લાકડાના બટકા કાં હુકવા ત્યાં?
યાર, આવ સવાર સવારમાં આવું.
તો?
આ લાકડા દેખાય છે તમને, લાકડા?
લે, આ તો ગાજર છે. ગાજર થઈ ગયા અત્યારમાં?
હં.
તો અત્યારે ક્યારે શીરું કરી, ક્યારે સાયલું ઉખેડી, ક્યારે દાદરા કાઢ્યા, ક્યારે મીઠામાં ભેળવા, ક્યારે હું હુઈ ગયા પછી કીધી ત્યાં બધી શીરું.
ઈ બધું સાંજે કરવાનું હોય. હા.
વાહ ભાઈ વાહ.
આનમાં શું કરવાની છે ઈ ખબર છે?
અથાણું કરવાની હોય, બીજું તો શું કરવાનું હોય?
વાવ, સો બ્યુટીફુલ.
તો આનું તો અથાણું જ કરો ને, કઈ તમે આને કઈ બટકા શાક તો ન કરો.
ના ના.
તો?
इसका हलवा भी होता है ना.
તો આવી રીતે ન થાય ને, એને તો ગાજરનું ઓલું શું સુરણ કરવાનું હોય ને, સોલણ કરીને. તો પછી એ રીતે કરવાનું હોય ને, આમાં ન હોય ને. આ તો શીરું છે જો કાયદેસર.
પડે હે ખબર?
એટલે ખબર તો પડે જ તે ને ભલા માણસ. જો આવડો આ જો કટકા કરીને જો નાખવા માંડે, તારી શીરું થઈ જાય હમણાં ગપ દઈને પૂરી. કા?
માર્મિક.
એમ ન કરાય બટા માર્મિક, મમ્મી ખીજાય પછી હું કહે.
આને હજી મારે અથાણું કરવાનું છે હો.
ખીજાય. હા.
એ પતાવી નથી દેવાની.
તે તું કા ગોઠવા બેસી ગઈ તોય હુકા હે. ટાઈમ પાસ કરમાં.
નો હુકાય, બપોર સુધી જાને હુકવવાની હોય.
પછી?
પછી આમાં પાણી ચુવાઈ જાય ને, એટલે આને આ છે ને ભૂસણિયું કહેવાય, ગાજરનું ભૂસણિયું નવી રીતે.
હં. તો પછી એને એક કામ કરીને સેલા ઓલા કાપડ હોય ને એમાં નખાય એટલે તરત પાણી સૂહી જાય.
ઈ એમ ન હોય, પાછું પાણી મીઠાવાળી હોય ને એટલે ભેજ મૂકે.
હં હં. છે. તો
અથાણું મિત્રો તમારે કોઈને ખાવું હોય તો આવી જજો.
5 કિલો મોકલાવું મારા વાલા.
5 કિલો આ થાહે નહીં. એ તું વીખ માને, માં અહીંયા ગોઠવે છે ને તમે વીખો હાડો.
તો એમ નહીં, વાડીએ ઓલો ગાજર છે તો એનું આપણે શીરું કરી નાખીએ એમ.
ક્યાં ગાજર?
આ ગાજર નથી હજી વાડીએ?
આ તો હું તો લઈ આવી હતી અમારા ગામના દાદા પાસેથી.
અરે ન્યા ને ગોધમપુર.
ગોધમપુર તો મારા પપ્પા ના ના હે.
હા, પણ એ આપને નહીં દઈએ, એમાંથી આપણા મિત્રોને આપણે 5 કિલો બનાવી દઈશું, બીજું તો શું કરવું.
સરસ, કોઈને ખાવો હોય તો ઓર્ડર ફટાફટ.
હા, ગાજર તમારા, રેસીપી અમારી હો. ચાલો ચાલો ચાલો. ભાવ
એટલે ગાજર આપણા હોય ને તો આપણને હેલું પડે હો.
કેમ? નકર તો મોંઘું પડે.
આ તઈ આ મહેનત કેવડી પડે.
એ એમ કરી મને દીકુડા, એમ કરી મમ્મીને મહેનત કેટલી પડી એ ખબર છે તને? તને ન ખબર હોય તો શીરું ખાવા માંડ, ખાલી હુકવા માંડ.
વિશાલ ઈ બગાડે હે.
તો આ મીઠાના પાણીને શું કરવાનું છે?
જાવા દેવાનું હે હેઠું.
ક્યાં? પી જા ને કામ કરીને.
તમે પી જાઓ.
તને આમે મીઠું બહુ ભાવે છે. હે?
એટલે એમને મીઠાનું પાણી પીવું એટલે શું થાય મારું?
એ પછી જે થવું હોય એ થાય, એ જો ભી હોગા દેખા જાયેગા બાદ મેં.
હા.
ભાઉ હાલ ને અહીંથી આપણે આડે ધડ ગિરનાર ચડવા જાય. હે ભાઉ, જો સામે ગિરનાર.
અટાણે બાપા ગાજરનું અથાણું કરો ને તોય ઘણું છે.
એવું નથી, ગિરનારની ટોચ અહીંથી દેખાય છે મને. મારે ગિરનાર ચડવા જવું છે, મને એમ મન થયું હોય ગિરનાર ચડવા જાવ.
મિત્રો, આ અથાણું એવી રીતે બને, આમાં થોડીક એવી મહેનત પડે અને તમે 6 મહિના સુધી કાચની બરણીમાં ભરી અને ખાઈ શકો છો.
હા, અને આમાં ભેળવવાનું શું શું હોય એ તો કે
એ જેને જાણવું હોય ને એને જ કહેવામાં આવશે, બધા જ મિત્રોને નહીં કહેવામાં આવે.
કા રેસીપી તારી લેવાઈ જાય છે?
બસ. યસ.
વાહ ભાઈ વાહ.
કોઈને એવું ન હોય, જો કોઈને જાણવાની ઇન્ટરેસ્ટ હશે તો ઈ મને કોમેન્ટ કરીને પૂછશે તો હું પછી એના માટે વિડીયો બનાવીને એને કહીશ. બાકી મને એવો કોઈ શોખ નથી વધારાની માહિતી આપવાનો.
વાહ ભાઈ વાહ. જો અત્યારે વાગ્યા છે 8:30, તો એમ ઉનાળો બેસી ગયો એવો તડકો તાપ લાગે છે, એ ગાલ બર બરવા માંડ્યો. ભાઉ, તારી સિંગુ તો મને એવું લાગે 10 વાગશે ને તો હુકાઈ જવાની હે, હુકાઈને કોયલા જેવી થઈ જશે.
એ
સાચી નો?
આય!
રાયડું તો નાખોમાં મા દીકરો બે તમે અત્યારમાં. હા, એમ કરે છે.